હેલો, હાય, નમસ્તે, સલામ. હું એક ચહેરો, મારો, તમારો, પેલાનો, પેલીનો, રાજાનો, તેલીનો ને આખા જ ટોળાનો એક ચહેરો. આ લાગણીઓના બિગ બેંગમાંથી આમ છૂટો પડી આ વ્યવહારની બ્રહ્માંડ કક્ષામાં ગોઠવાઈ ગયેલો એક ચહેરો. નામ શું અર્થ છે? એટલે કે જેનું નામ જ નથી તેનું કામ શું, કામ વિનાનું નામ શું? આકાર સ્થિર, સપાટ, આ દરેક પરિસ્થિતિમાં એક સરખું પ્લાસ્ટિકનું સ્મિત પહેરેલો, આ પલટાની અસર વગરનો. ના ના, સ્થિત પ્રજ્ઞ નહીં, મારી ભીતર સળગતા ઈર્ષા, દ્વેષ, લાલસાની એકેય જ્વાળા દેખાય છે બહાર? આ તડખા છે અંદર, પણ એને ઢાંકતો આ મારો ચામડાનો પડદો, મારો ચહેરો. આ બરફની જેમ તમારા આંગળીના ટેરવાને જૂઠા પાડી દે ને એવો અનુભવ. જાણે જાણે અહીંયા ક્યારેય વમળ સર્જાયા જ નથી. વમળ સર્જાયા અને ધીમે ધીમે હું એમાં ડૂબતી ગઈ અને ખોઈ બેઠી મારી ઓળખ. બાકી તો હું જ્યારે જન્મીને ત્યારે સરસ મજાના એક પતંગિયા જેવી હતી. આ આમથી તેમ, તેમથી આમ, બસ ઉડ્યા જ કરતી. અને મારો સ્પર્શ તો જાણે સજીવની. આ જેને પણ વાલથી અડું ને એ જીવતો થઈ જાય, હસવા માંડે. આ કાંકરા લઈ હવામાં ઉછાળું ને તો એ ચમકતા પાચિકા બનીને આવે. પણ પછી એક દિવસ મને સ્કૂલે લઈ જવામાં આવી. આ જીવતી દુનિયાની અંદર બીજી જડ દુનિયામાં મારો પ્રવેશ થયો. મમ્મી, મમ્મી, આને સ્કૂલ કહેવાય? તું જા. હા, એ તારો અને મારો યુનિફોર્મ સેમ ટુ સેમ. અને ટીચર કહેવાય A for apple, B for ball, C for teacher. Teacher, મારે ભણવું નથી, મારા blue blue sky, green green ગ્રાસનું painting કરવું છે, હું કરું? આમ આમ ખીચવાશો નહીં. હા, હું ગુડ ગર્લ છું, પણ હું ભણીશ નહીં. શું હાથ? પણ કેમ? હા હા, આપું. અને પળે પળે રંગ બદલતા આ ચહેરાની જગ્યાએ ડાયો, ડમરો, ગુડ ગર્લનો ચહેરો ગોઠવવામાં આવેલો ને એટલે જ કદાચ આ માર્કશીટના મીટરમાં પણ વધારો થવા માંડેલો. મમ્મી, મમ્મી, જો મારી 12thની માર્કશીટ, મારા 90% આવ્યા છે. પપ્પા, પપ્પા, જો.
પણ પપ્પા, આપણે તો ક્યાં ડોનેશન દેવાનું જ હતું ને? અરે ડોનેશન ન દેવું પડે એટલે તમે દિવસ રાત મહેનત કરી, ટ્યુશન કરાવ્યા, એમ વિચારીને કે આ ડોક્ટર બનવાનું સપનું પૂરું ન થયું પણ કલેક્ટર તો. ને કલેક્ટર બન્યા પછી શું તમે શું કરી રહ્યા છો? પૈસા લઈ રહ્યા છો? કોઈ પણ પૈસા નહીં લે, અને જો કોઈએ લીધા છે ને તો હું ખુલ્લા પાડી દઈશ, ખુલ્લા પાડી દઈશ બધાને. મારી આજુબાજુમાં માણસો નથી, પૈસા ખાતી ઉધઈ છે જે કોતરી રહી છે મને, મારા મનને, મારા શરીરને. બચાવ, બચાવ. હેલો, હા, 5 કરોડ રૂપિયા હમણાં જ તમારા ખાતામાં મોકલાવી દઉં છું. હા. અરે મમ્મી, આ લે આ ચાવી, જો પેલો બંગલો ને પેલી ગાડી આજથી તારી છે, આ લે. હા. અરે હા, હું હમણાં તો ઘરમાં પ્રવેશી રહી હતી ત્યાં તમારો ફોન આવી ગયો. બોલો. હા હા, હમણાં જ મને 10 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરો. હા. હવે હું હું નથી, પેલો પેલો નથી. તમે ક્યાં છો? બધા જ ચહેરા છે, માત્ર ચહેરા, ઈચ્છા, મૃત્યુ, લાગણીને કરતા ચહેરા.